જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. વંશિકા નીચેથી હાઈ કરે અને ડેડી તેડો તો થાય. વંશિકા જો, આખો મોબાઈલ ફેરી લીધો. આ ના પાડે છે. હજી ક્યાંથી બ્લોગ ચાલુ કર્યો છે આપણે? મોબાઈલ ને આપણે ક્યાં આવ્યા છે? જે જે કયા જે જે ગણપતિ દાદા. આજે આજનો વ્લોગ ચાલુ થાય છે ગણપતિપુરાથી. ક્યાં આવ્યું છે હજી? તારાપુર ચોકડી પાસે. તારાપુર ચોકડીથી અંદર થાય 10-12 કિલોમીટર. અહીંયા બહુ ગણપતિ દાદાનું મંદિર બહુ મોટું છે અને બહુ મહત્વ સરસ છે. અહીંયા છે ને કોઈ બી માનતા કરીને તો ઊંધો સાથીઓ કરીને માનતા કરવાની. માનતા પૂરી થઈ જાય ને પછી સીધો સાથીઓ કરવાનો. અંદર જઈને અત્યારે ખબર નહીં તમને અવાજ આવતો ના આવતો, અંદર જઈને હું બતાવું. છે ને મમ્મી લેવા, મમ્મી ને પપ્પા યારે છે. મમ્મી લેવા ગઈ છે પ્રસાદ. ક્યાં ગઈ મને નથી ખબર. ગોતી જોરે જોરે બતાવો. જો મમ્મી ને પપ્પા દેખાય જોરિયા. અહીંયા વેફર બહુ સરસ મળે છે. આખી બજાર વેફરની જ છે, ગરમ ગરમ વેફર, અને એ બી કેળાની હો, કેળાની વેફર મળે છે અહીંયા. મમ્મી જોરી કેળાની વેફર લેજો, ગરમ ગરમ પ્રસાદીની. અને પપ્પા જો પ્રાણફુલા લઈને આટા મારે ને જોવે છે બધું છે ને. અને આ છે જો મંદિરનો ગેટ. અંદર તો લગભગ વિડીયો ફોટો મને નથી લાગતું પાડવા દે. જો મોટું ગણપતિ બાપાનું મંદિર છે. જો છે ને આ ઊંધા સાથિયા છે, માનતા પૂરી થાય ને એટલે સીધા કરવાના જો છે ને.
पूरा घर खाना के साथ में नहीं लग जाना आपने किया।
જો અહીંયા બધા સાથિયા બનાવે છે. કોઈ મનમાં માનતા હોય ને તો પેલા માનતા કરવા ટાઈમે ઊંધો સાથિયો કરવાનો હોય અને પછી પૂરી થઈ જાય પછી સીધો સાથિયો કરવાનો હોય. આ બધા સાથિયા બનાવવામાં આવી છે. ચારે બાજુ ઈ જ ચાલુ છે જો. છે ને? ને અહીંયા અંદર મોટું મંદિર છે ગણપતિ બાપાનું, ત્યાં મનાય છે.
મનસિકા, મનસિકા જો બેસી ગઈ. આ બની ગયો સાથીઓ. વચ્ચે પૈસા મૂકવાના હોય ને એક લાડુ. સાથીઓ.
એટલે ઉલટો હોય હો પેલા.
હા, માનતા પૂરી થઈ જાય પછી સીધો કરવાનો હોય, પેલા ઉલટો કરવાનો હોય.
પેલા ઉલટો કરવાનો, પછી માનતા પતી જાય ને પછી સીધો.
બધી જ પબ્લિક આ અહીંયા છે. બહુ મોટું મંદિર છે અહીંયા. ટ્રાફિક બહુ હોય છે. એવા બધા સાથિયા બનાવવામાં બિઝી છે. ને આ જો મંદિર છે અહીંયા. હા, જગ્યા પણ પુષ્કળ છે. નથી રહેતો, નથી રહેતો.
જો મમ્મી માનતા કરે છે એટલે જો એનો ઊંધો છે, જો અમારો સીધો છે, લઈ ગયા. જો અહીંયા છે ને મંદિરની બહાર જ એક જગ્યા છે, અહીંયા આવી રીતે બધી સાથિયા થાય છે. જો જો આ કોઈ માનતા કરીને ઊંધો કર્યો છે ને બધા.
સમજો, પાછળ પેલા ભાઈ ઉભા થાય છે ને ત્યાં કરીએ.
જો અહીંયા જગ્યા છે, જો અહીંયા બધા કરતા હોય છે ને. પછી ગોળ છે ને, ગોળનો લાડવો મૂકવાનો, યથાશક્તિ પ્રમાણે પૈસા મૂકવાના. અહીંયા બહુ જ મહત્વ છે. અહીંયા ઘઉં મળે, જો આપણે ઘરેથી ના લઈ આવીએ ને તો જો આ બેનો બેઠા હોય ને આપે ગોળ અને ઘઉં બે. અમે તો ઘરેથી જ લઈ આવ્યા હતા. મારો સાથીઓ ગયો. જો આ ભોળાદનું મંદિર. જો આ છે ને ભાલ ભોળાદ જે છે ને એનું સાનિધ્ય છે મંદિરની બહારનું. જો આ ઓલું ભોજન ગૃહ છે, મોટો બધો છે. અહીંયા ગૌશાળા છે. અને ઓલો આ દાદાનું એ છે. વંશિકા, જો. છે ને.
અને પછી આવે તો ફોટા પાડે.
જો આ ભોળાદ ભાલ પૂરા પૂરા ધામ. ગામ તો જો આ છે, પણ મંદિર અહીંયા છે. હાલો હવે સીધા ઘર ભેગા હો. રાજકોટ જિંદાબાદ. લાઈટ નથી આવતી. હા, જો તો, જો અમે શોપિંગ કરવા આવ્યા ને તો આજે હે ને પ્રાંશુલની જવાબદારી મારા ગાંધીની હે. તો કેવો મસ્ત લાગે. લાઈટ નથી આવતી, ઉપર જઈને વિડીયો હરખો ઉતારો.
મને આપી દીધો કામ.
આપી દીધો તો તમારી ફરજ નથી, હોશિયારી કે આપી દીધો. કામથી સારું જ કામ છે ને, વંશિકાનું નથી સાચવતી. લે.
તો એકલો લઈ આવે.
હા, તે જાવું તો મેં ક્યાં કીધું મારે આવવું છે?
ઇવેન્ટમાં તો એકલો લઈ આવે.
બધે એકલું જ જવું છે. જો. હાય વંશિકા, ઊભી રહેજે કારામાં. હાય પ્રાંશુલ.
આ રહી છે.
હાલો હાલો.
હા, મારો ફોટો પાડો. હરક પદુડી ને આમી ગયા ડીમાર્ટ શોપિંગ કરવા.
હું નથી દેખાતી મને તેનો.
ઓહો, હું નીચે કરે જ ભાઈ. જો પલટન નીકળી છે અત્યારે. ક્યાં નીકળી? આઈસ્ક્રીમ ખાવાના ઘૂમી ઘૂમી. લે, લિફ્ટ તો દબાવો. આજે સન્ડે છે એટલે. હે ને પ્રાંશુ ને વંશિકા મૈયો. વંશિકા દેખાતી નથી, તો દેખાણી મેરી વંશિકા. હાય કર દે વંશિકા.
હાય.
આપણે
આપણે તો ધીરે તો બોલ.
આઈસ્ક્રીમ ખાવા. આઈસ્ક્રીમ ખાવા.
આપણે ઓડિયન્સ સાંભળી જાય.
આઈસ્ક્રીમ ખાવા અને ઘૂમી ઘૂમી.
ઓહો હો હો, કેમ આ તને ઘૂમી કેમ લઈ જતી રહી? આજ શું છે? Sunday funday.
Sunday Sunday.
Sunday is a holiday.
Sunday holiday.
હાલો, પલટન નીકળી છે. ટાટા પલટન. ઉતાર આવે તો નાની નથી. ઉતાર, દોડું જાય દીકરું, દોડું જાય હવે તો. જોઈ લે, જોઈ લે, આઈસ્ક્રીમના નામે તો એ આમ એને કંઈ કેવું જ ન પડે. ને હમણાં જમવાની બે બટકા રોટલીના વધારે દઈ દીધા હોય જી. નાની ને દાદી બે યાદ આવે. જો અટલ સરોવર આવી ગયા. આપણું ધ્વજ. અંદર તો નથી જવું, એક ચક્કર મારવી હતી. આજે સન્ડે એટલે હા, ટ્રાફિક અંદર એટલી છે. 11 થઈ ગયા એટલે નીકળી ગઈ છે ઘણા બધા તો. જો મેઇન ગેટ.
અંદર તો જવાનું.
અંદર તો જવાનું હોય બેટા, હવે ટાઈમ પતી ગયો.
વહેલા આવશું આપણે. હમણાં નતા ગયા?
હમણાં આવ્યા હતા જ ને આપણે.
ઘૂમી ઘૂમી જવું.
બહાર બધા દીકરા.
જો મંજુલા, થઈ જાવ, લાઈટ કરતા થઈ જાવ.
આપણે ઘૂમી ઘૂમી.
તો આઈસ્ક્રીમ નથી ખાવું?
ખાવાનું.
બંધ થઈ ગયું. જો આ પ્રાંશુલો સુઈ ગયો જો. અને વંશિકાને જો રાડો પાડે છે. બેટા, અત્યારે 11 વાગે બંધ થઈ જાય દીકરા, ક્લોઝ થઈ ગયું. તને એક દિવસ વહેલા, ઓલા સન્ડે વહેલા લઈને આવશો, રાઈડમાં લઈ જાવશો.